અલે આગેવાન, જલ્દી ઉઠો લે. એટલે આપણું ગોમ સત્યાનાશ થઈ ગયું આખું.
અલા, હું છું લે, ચમ રો?
તે પેલા મણોજી.
ચમ હું છું મણાજી?
ટાઈમ મણોજી પેલા મેરુદીન ગોળે પિક્ચર જોવા ગયા તો ગોડા થઈ ગયા, ડોક્ટરે પૈસા માંગ્યા હી.
ચાણી વાળી?
એટલે અમે હમણાં પિક્ચર જોવા ગયા હતા.
તો તમારે મગજ નહીં લે પેલા તો હું સમજાવ્યું, તમારે શું દોવા ના હતું, બધું દોવા ના હતું તું.
પણ અમે કીધું એ પિક્ચરમાં એવું જ શું હશે, બધા ગોડા થઈ જાય તો જોવા જતા હતા તો ગોડા થઈ ગયા, બધા મારતા હતા, પેલા ઉપર ચડી બિલ્ડિંગ ઉપર ભય પડતા હતા. સારું કર્યું પકડી રાખ્યા પોલીસ વાળાને.
તે ચો અહીં હાલ રહ્યા?
એ જાય તો દવાખાને લઈ ગયો હું.
એટલે
એટલે ડોક્ટરે હવે દવાખાને લઈ ગયો, પણ ડોક્ટરે 2 લાખ રૂપિયા માંગ્યા. હવે ચોથી લાવું? બધા હાગમ વાત વાતો વાતો થઈ ગયું આની.
લ્યા, હું કરશે એટલે પણ એ દવાખાનામાં એકલા જ છું.
આપણા ભાઈએ કે પૈસા નહીં હાલતા, એ પેલા બે હાથી લઈને પેલા મેરી 120 રૂપિયા આલે. 120 રૂપિયા શું થાય?
ત્યાં જ્યાં ચો કોમ ધંધો કોઈ છોકરા કરી કીધા કરી પૈસા હોય.
તો તાને યાર તમે એકલા પૈસા આલે એવા હો ને, લાવો તો પૈસા આલો 2 લાખ રૂપિયાના. પેલો મારા બધું મારા માથે આવ્યું છે.
તો ઈ ઈરા એકલા દવાખાનામાં?
ઓહો, એકલા હી.
એટલે તો
જલ્દી આલો, મારે જાવું છે યાર, એરા એકલા હી.
પણ મારા જોડે હાલ પૈસા નહીં, મારા બેંકમાં પડ્યા બધા પૈસા.
તમે હવે નાટક કરો છો યાર આગેવાન યાર.
ને ભરો,
ગામમાં કોઈ દયાળુ જ નહીં, આપણે કોઈ દયા કરે એવું જ નહીં.
અમારે ચેક પડ્યો ભર, હું તમે ભરીને આલું તો હું ચેક નાખું જ છું, તો હાલ પૈસા ભરવા લો.
હા, જલ્દી લાવો.
ફોનનો સોપડો ફોટો દો પડશે.
જલ્દી આગેવાન, નક પેલો એકલો હોય.
બરો, કેટલા કીધા?
2 લાખ.
મારા જોડે તો હાલ વધારે નહીં, 1 લાખ ને કોઈક 10-15 હજાર રૂપિયા ઉપર પડ્યા છે, વધારે નહીં.
તો હવે તો બીજા લાખ રૂપિયા હું જોઈ લાવું.
લાખ રૂપિયા આલું કહેતા હતા હાલ. એટલે પૈસા એવું હોય તો હાલ તમે આટલા લઈને જો અને બીજા પૈસા ખૂટે ને તો હું કડવાજીની જોડે જઉં, એની જોડે પૈસા હશી.
હા, હારું, હાલ લાખ રૂપિયા આલો હડો.
બરો,
જલ્દી કરજો આગળ, પેલો એકલો હોય ઘરે. આ ઘરે ની દવાખાનામાં.
શું કીધું?
દવાખાનામાં એરા એકલા હી.
ઘરે?
ના, દવાખાનામાં.
સારું.
જલ્દી જલ્દી આગેવાન, શું કરો યાર તમે તો, આટલી વાર ના થાય.
પણ વાર તો થાય કે ચેક કરવા છે, આ તો જો યાર પેલું કરવાનું થઈ ગયું. હા, થઈ ગયું. ફટાફટ જો, પણ કમ્પ્લીટ જોઈ લો.
હા, બરોબર હે.
જો જો હડો.
હું જઉં હો. અને બીજા પૈસા પેલા ચોઈ લાવશો?
કળવાજી તો ફોન કરીને કહી દઉં તો બધું.
હારું, મારે જોયું ને તો હું ફોન કર્યો તો.
ની પાછું આ ડાયરેક્ટ ચેક લઈને આવ્યા હતા, પેલા બેંકમાં જો અને પૈસા પેલા ઉપાડતા હો.
બેંકમાં જવું પડશે.
જવું જ પડશે કે ડાયરેક્ટ ચેક ચો લઈ રહી રહ્યા.
સારું, હેડો.
હાર જોડ ફટાફટ પટ્ટી મારો. હવે વાર નહીં કરે, કળવાજી જોડે જવું પડશે પૈસા લાવવા.
મણાજી, હું નથી કહેતો, આપણા ગામમાં નવરા મૂર્ખા જ છે. આ જુઓ, આ લાખ રૂપિયાનો ચેક ને 120 રૂપિયા દેખાય ને પાહો.
અરે તમારે કઈ વાત સાચી હો. હા, હવે અડધો ભાગ માર થાય હો.
તારે તો ભાગ તમારો અડધો મારો. આ જલ્દી હેડો, બેંકમાં પૈસા પટાવો. ઓલા આપણે ભાગ મારા પાડવાના, તમારા પાડવાનો બધો પ્લાન કોનો હતો?
અલે પણ એવું જ ના હોય, પણ પૈસા તો રાખવા તો માર ભાઈ.
એટલે પણ તમારે ના રખાય માટે યાર.
હવે ગામમાં બતાડો બધાને કે પૈસા અહીંયા માર ભાઈ.
બતાડવા લાય.
હોવે.
હમણાં ખબર પડી જાય તો હમણાં તમારે જલ્દી જલ્દી તમે જઈને ઘરે જતા રહો.
કેમ કરે?
ઘરે જઈને બે તારા તો બહાર જ ના ન્યા કરતા હો. વાટે વાટે જાજો પાહું. અને પછી હું તમારા ઘરે પૈસા પકડાવું હો.
હા
તો પણ ઊભા તો રહો, મને તો લઈ જાઓ અંગાથી યાર, તો ત્યાંથી જતા રહો.
હા તો હેડો.
એટલે આજ તો ઘણા દાડે દર્શન કરવા આવ્યા. એટલે કોઈ શાક કાઢી એવું લાગ્યું. જોવા દે છે કોણ છે, કોક બેઠો છે.
જો મણાજી, હવે હું ભાગ પાડું હો પાહું.
હા બાબા.
દગો નહીં કરતો. જો, આ એક તમારી પકડો, આ એક મારી, આ એક આ જો હું આ શું લીધું, આ હાથમાં રાખું.
હા હા, રાખો તમારા હાથમાં.
આ બે તમારી, આ બે થી ને.
હા,
આ બે મારી, આ બે એક બે મારી. પછી આ પકડો, ત્રણ તમારી. શું તાકી? હા, શું તાકી?
તમે શું કરો?
પૈસાના ભાગ પાડવું વળી શું કરવું?
તો હું તો ખાલી એક્ટિંગ જ કરી ગોડું નો, પણ હું ગોડો નહીં થઈ ગયો.
કેમ, શું થયું?
આ તમે મન બોલાવો.
કેમ આ નહીં બે આ બે મારી નોટની, બે તમારી નોટો
આ ગણજો તમારા પાસે કેટલી છે?
નહીં.
બોલા આમ ગણું. એક, બે ને ત્રણ. તમારા પાસે ત્રણ ને મારા પાસે બે.
સારું હાલો, લ્યો.
પણ હું તો બા ગામમાં જતો રહ્યો, હું તો હાલ જ જાઉં.
જો તે બધા પકડી રાખ્યું ગોટલું, બધા ખબર પડી જાય. કાળા નાટક કરતા હતા. હું તો જતો રહ્યો ચોક.
તો હું એકલો નહીં પકડતો, મને પકડાય. બે દાડે સારું ખાવાનું નહીં પાડીને હોય.
ઓ તારે મારા ઓછા રખલા અને મણિયો બે જણા આગેવાનને છેતરી જાય ને લાખ રૂપિયા લઈ જાય ને નાટક કરી ગોડે થવાના.
હજી ના પાડો તાણી પૈસા લે, આ તો બધું જોવાય. આલ્યો તમે હારે.
હાલ તારે આગેવાનનો વિડીયો બતાવો. હાલ તરત આગેવાનને હાર્યો આટલો વિડીયો બરોબર.
લાવો પૈસા.
આલ્યો આ નોટ તમે.
અડધાથી અડધો ભાગ થાય હો.
ખ્યાલ છે વાત કરવાનો છે નહીં આલે તો શું વળી?
નહીં હાલે તો હું તો ગામમાં કહી દઉં બધે.
આ તો મામી એકલા તો ફસા, તમે ફસાવો, મામી એકલા ફસાવો.
આ રઘવાન તો હું મારીને લઈ લઉં, પણ ગમો કહેવાની બીક લાગે, ફસાની બીક લાગે છે. એ તો સારું, આપણે પણ અડધો અડધો ભાગ પાડી આલજો મને.
પાડું પણ તે અહીં તો આખા પાછું થાય શું?
તમારા પાસે કેટલી હતી?
ત્રણ.
તમારા પાસે ત્રણ લાવો, ચાર.
હાલો ચાર, આ મારી ચાર હો.
તું આ મેં આવ્યો ને આ હિસાબનો આખો સોપડો બદલી ગયા, બધી નવો બનાવવો જ પડશે.
શું કરો?
એટલે સોપડો આ હિસાબનો આખો જોજો, બધું પલળી ગયો, નવો બનાવવો પડશે હવે.
તો હાચવી ના મેલાય તાને.
આ તો આખમ પડે તો વાસરો ટાય તો બધું પલળ્યું, આ બધું પલળી ગયું હતું.
એક કોમથી આવ્યો.
તે હું કોમ પડ્યું તમારે વળી?
એટલે આ તમે પેલા લાખ રૂપિયા નતા લે પેલા
ના રઘુજી.
પેલા કે ગોડા થઈ જાય, કશું ગોડા નહીં થાય. પેલા મંદિર ને આપણે ગામમાં પેલું જીતુભાઈનું એકણ બેઠા બેઠા પૈસા વેખી, કોઈ ક્યાં કે આવા નાટક કરીને કે આપણે પૈસા વેખાય એમ કરીને પૈસા વેખી બેઠા બેઠા.
હા, ઓવે ઓવે. શું યાર બકાવો છો? કાલ ફોન કર્યો મેં કે અમિત પાટણ દવાખાનામાં બેઠા છે,
હા તો કહો, કશું દવાખાને નહીં તો તમારું નામ નાતું તો હું તમને વિડીયો બતાડું.
તો મને આવી વાત તો ના મને વાત કરો
મને ખબર હતી કે તમે નહીં માનો એટલે જ મેં વિડીયો ઉતાર્યું.
બતાવજો.
શેક નહીં તમે ના માનો, મને ખબર હતી એટલે તમે વિડીયો ઉતાર્યું.
હા, પૈસા મારા જોડે લઈ જઈ બધા લાગે બેંકમાં ઉપાડી આવ્યા છે ને વેકી હવે બેઠા બેઠા.
વેખી છે ના બીજા પાસેથી કોક લીધા હી.
તો આયા ને એમ કેમ કીધું કે હું આખી મણાજી ગોળા છે પૈસા લઈ જાય મારા જોડે?
એનો પ્લાન હતો તને તમને ખબર ના પડી.
તો હજી કાં ના એટલે કે હજી કાં ગામવાળા બકાવે છી બેઠા બેઠા.
હોવે તાન તમે જો અને પૈસા પેલા લઈ રહ્યો એની પાસે અને કોક સજાય કરો
હું કાલે જ ફોન કર્યો, કાલ ફોન કર્યો ને કે પૈસા તમે આલ્યા એ બધા પટી ગયા ને બીજા ઉપર ભરવાના આવ્યા છે, એટલે કે એક બે દાડા આ 16 આ ઘરે મેં પેલા ઘરે આવવા દે ને, એટલે કે હું તમારા જોડે પાછા પૈસા લેવા આવ્યો એમ કહેતા. એટલે હું કીધું હારું તમે આવો ને ત્યાં ફોન કરજો મને. તે હવે પણ હવે એમ નહીં કરવું, કોઈને કરે એવું હું એને ફોન કરું ને એટલે મને પૈસા મણાજીને બોલાવું અને રઘુજીને બોલાવું, કીધું પૈસા તમે લઈ જાઓ, મારા જોડે પૈસા આવ્યા છે એમ કે એમ બોલાવું અને બધા આપણે બધા ઘરવાળા આગળ ભેગા કરો, જેવા આંકડા આવે ને એવા પકડી પાડે, ના માન તારે વિડીયો ઉતારો.
એવું રાખો તાન.
તમે જો જવાનું નહીં ને તમારે
મારે પછી ત્રમ જવાનું એટલે
તો એવું કરો, તમે વિડીયો આ અમે મારા નંબર પર નાખી દેજો,
તમારે મને નાખ દો.
નાખી દો. આવડે ને નાખતી?
ચીન આરે ન બને તમારો
હવે આરે જો, આરે આરે
બે હી તમારે તોડી.
તમને કોને શીખડાય બધું આવું કરતી?
એટલે હું 2 વર્ષથી ફોન રાખું ના આવડી જાય, મારા છોકરા બધું શીખડાયું.
એટલે મને તો તને આવું આવડતું જ નહીં એટલું બધું તો.
મને આવડે તો હું 2 વર્ષથી ફોન લાવ્યો હતો.
હા રડો તો હા રડો તમે તો.
હું જઉં તાણે.
હવે હું પેલા ફોન કરીને બોલી બધા. વાહ તારી મણાજી રઘુજી, અમને તો એવું લાગ્યું કે તમે સાચું હાચા ગોડા છે, પણ આ તો બકાવે છે, પૈસા લૂંટી જાય ગોમવાળા જોડે. હા તો જો બધા ફોન કરીને હાદું.
ફોન પાડો તમે. એટલે આટલાજી ઘરે આજુ કોમ હતું પણ તરત. એટલે આવો કે કોમ છે, અર્જન્ટ કોમ આવ્યું છે. તરત આવો, તરત. કહું કહું, હડા હડા આવજો તમે, હેડજો. હા, એ કેટલું કરી રહ્યા છે. હાલ તો બધાને નહીં બોલાવા, એ એકલા શું આવતા પડે, પછી બીજાને બધાને બોલાવશે, પછી ભેગા કરશે.
હેડ, તાની હજી કન છાયાનું ભૂત ઉતર્યું નહીં લાગતું. હેડ, પણ નહીં એટલો બધો તું પી ગયો તો મારવા પડ્યો કે આમ હેડી નહીં કહેતો બધા.
કાળી મોટા ઠેલી શું કેમ તારા બાને ઠેક ઠેક કે આગળ.
હેડ, હેડ. આ બધું ગોમ સુધરી ગયું, મને તારો કદી પાર ના આવ્યો.
મારા વર્ષે ચેવા ચેવા વાતો કરી જાય પણ યાર.
અરે મેં યાર તાને હા આગેવાન,
એટલે હું તમને એકલા ચમ મેં કહીશ યાર.
અલ્યા પીને આવ્યું છે મારું ઓછું કદી જિંદગીમાં આવ્યો કોઈ તો હતું જ નહીં.
એટલે હું તમને એકલા બોલાતા આવવાનું જો લાવવાના હતા. હવે અરે હમારે ઓખડ હખડા ને રે બે.
તો હું હરખા રાખ્યો જો મેં જો અથલો હે ને કામ ન્યારું હે કેમ લ્યા?
અને તમારે એવું કામ હતું?
લે
હા
આ તમને બતાવું, જો આમાં વિડીયો બતાવું, જો જો મોટું શેર રાખો.
છે તું લે, તારો મુધો છે તું એલર્જી છે.
આ જો, આ જો, આ કોને? આ જો, આ કેવા પૈસા વેચી રહ્યા દેખાડા? આ દેખાય કેવા પૈસા વેચી જાય?
મારો ઓછો હેલો
એમ નહીં, આ ચોયનું વિડીયો દેખાડ્યું તમે, ચોયનું લાગ્યું
મન.
અરે મંદિર લે તું એ રોલો શીખશું.
અલ્યા હવે મને ના
લે
તાણી.
અલ્યા તારી શું કીધું?
આપણે શું કીધું યાર ને? શું કહી યાર કે અમારા કે મણોજી ગોડા છે, એમ દવાખાને લઈ જાઉં ના પૈસા વેચી રહ્યા. હું લાખ રૂપિયા જોડે મારા જોડે લઈ ગયા એની વેચી બેઠા બેઠા.
મારા જોડે 5000 રૂપિયા લે.
બંધ થા, બંધ છ. મોકો હાલો છે જોઈ પૈસા વધારે કમાય તો મોકો હાલો છે એટલે ચૂપચાપ બંધ થા. હું બોલું, હું બોલું ને એમ બોલી જાય તો વધારે નહીં બોલ્યામાં બોલવાનું આવતું સંત. તો આગળ અમારા 2-2 હજાર રૂપિયા લઈ ગયા છે.
મારે આગેવાન મારા 5000 રૂપિયા લઈ જતો રહ્યો.
તો 10 1 લાખ મારા પોસ વાળા બે એટલે 1,07,000 રૂપિયા લઈ ગયા રે.
એટલે બે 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 બેન બેન મારા બેન બે 4,000 એમ.
4 9.
બોલાવો એને, બોલાવો ને કે હું ધોકો સોલું. બોલાવો ને કે હું તો હાલે જ ફાઇટિંગ કરવા જતો
લાયા
એ મણીઓ ને પેલા તારા બેડે ભાજી
છું.
પણ એમ નહીં અટલાજી, હું તો રોમ હતો, રાવણ નીકળ્યા.
નાખીએ.
અરે લાવા નહીં, આ તો મહિષાસુર છે, મહિષાસુર.
મરી જાય નહીં પૈસા શું નહીં આટલું વદરાય વદરા.
સાચી વાત છે.
અરે મેલો તું આમ ભીધેલો હતો, મારો વચ્ચે ડબલ પેલું હેડે હો આમ તો.
એટલે યાર યાર ઓછું બીજું આપે.
એટલે જો હવે એટલે
ને કે ટીકા બોલ બોલ.
બંધ થાવ હવે.
હવે તમે બંધ થઈ જો. હું શું વિચાર ખબર હે? અરે આજ કહો તો કાલ આબાર છે પૈસા લેવા ખૂટી ને પછી કે પૈસા વધારે દવાખાના જોઈ આ બકાન ફેર પૈસા લેવા હોય. એટલે મેં શું કીધું ખબર કે તમે આવો ને એટલે મને ફોન કરજો. એટલે હું હાથે ફોન કરું અને રઘુજીને ને મારાજી બેન બોલાવું. હું કહું પૈસા તમે મારા જોડે આવ્યા ને તમે પૈસા લઈ જાઓ એમ કે પૈસા લેવા બોલાવું. હવે જવા આવે ને એવા હું એને પૈસા આલવા આવું ને એટલે સુબામાં પૈસા મારતા એટલે કોમ ખેંચી લે એવું. તમે યાર હંતે રહેજો બે જણા હોભળો ને, હંતે રહેજો. તરત પછી જવા એટલે આવે ને એવા પકડી પછી બધું કરશે એમ નહીં મને તો વિડીયો હતા પછી વિડીયો હતા ને પછી આની વાત.
અને તમને લાગે કે હવે કાલ પમદાય આવશે એમ, એટલે આજે જ આવશે.
હા
તમને ખબર છે કે પૈસા એક જીવડો એવો છે મગજનો કે પૈસા ના હોય ને તો મોનો ગોદું જ થઈ જાય.
એવું બોલો તારે
હા, એટલે મોનો હાલ હવે આતાય જ આવતો છે.
બરોબર ફોન કરું.
ખરેખર બેસે બેસે 2-4 હજાર મળે છે. એ 500 રૂપિયા મારા શું તું 5,000 વધના લીધા છે.
સાલા ટાકી છે ને મેલો અમને.
શું છે આ લીધે જે ચોખ્ખી વાત છે ને કે બાહુ હું તો કદી જિંદગીમાં બોલાવું નહીં લે, વાત કરી છે.
શું છે? પણ તારા બાનું
મારા પૈસા હોય તને હું આલ દઉં છું ભાગ તું ભાગ.
હવે શાંતિ રાખવી વાતો કરો વાપરો આવો.
બાદ
હા હલો રઘુજી, અલ્યા મણાજી હમો છે કે ના થયું? નહીં થયું? આમ શું કીધું ડોક્ટરે? ચાલ હવા થાય યાર. ઓહો ના એટલે શું વાત કરો, અઠવાડિયું થાય હજી કન અઠવાડિયા ઉપર ના કરશે, મહિનો થઈ જાય. એટલે હું તમને એટલા માટે ફોન કર્યો તો કીધું આજ તમને આ બધી રજા હતી નહીં આલી તો લઈ તો એટલા માટે ફોન કર્યો તો કીધું પૈસા પેલા તમે નતા ક્યારેક જોઈ બીજા તો લઈ જો કીધું આવી. હા તો ડોક્ટર રજા ને પછી આવજો ને થોડા દાડા પછી આવજો એવું હોય તો. મારું શું હાલ તો કહો તમે કે નહીં આ કે રજા નહીં આલી ના રજા આલી દીધી અમને ડાયરેક્ટ. જુઠ્ઠું નહીં બોલતા ને? આ તો મને તો એવું લાગ્યું કે પૈસા પૈસા લ્યા કરતા હતા આવું. ઓ તારી ગામમાં આવી ગયા ડાયરેક્ટ દાખલમાંથી ગામમાં. ઓવે આ તો ખાલી તમે મને બકાતા કે હાલ હું દાખલમાં છું ને પછી તમે ડાયરેક્ટ ઘરે આવીને મને આમ બતાવ દો કે હમણાં હમા થઈને આવી જાય એમ ને હમા તો હજી નહીં થાય એમ. હારું આવો હડો આવો. મારું શું અટલાજી પેલા કી દા કે ડોક્ટર રજા નહીં હાલતો પૈસા વાત કરી ને તો કે રજા આલી દીધી અને કે ડાયરેક્ટ કે અમે ગોમમાં ઉભા દાખલ અમે ગોમમાં હતા ડાયરેક્ટ
<laughs> એક્ટિંગ નો બાદશાહ કશો વાંધો નહીં.
કે અમે આવે છે કે ગોદરે ઉભા હતા કે તારા તમારા ઘરે જ આવે છે.
એનો બા જિંદગી ભર જૂઠું બોલ્યો છે ને હવે આ તો એના રઘુ છે.
એટલે પણ રઘુજી તો આ નતા તારા કદી આવું કરશે યાર.
અલ્યા આગેવાન, આ તો મારો છે જોજે યાર, અમારું નામ ના ખરાબ થાય આમાં.
અને તમે હવે નહીં
એ મનો કાર્ય છે ને રમી છે.
હા,
તમે એવું કરો એ ગોદરે દુખી ગોદરે ઉભા તમે ફટાફટ હંતાઈ જાય ને હમણાં પેલા હમણાં તરત આવશે.
યાર હકના આપણે તો એક્સપોર્ટ છે બાહુ.
3000 રૂપિયા ચેડે 3,000 રૂપિયા મારા લઈને જતો રહ્યો અઈ રહ્યો.
એ ઉભા રહો.
એટલે હું મગજનો પેલો નહીં.
એટલે આટલાજી ઓમ આવો.
શું બોલો?
એમ કહું મેજી, તમે આટલા હાથે જો અમો અમો એ આડું આડું પડદો આમ કઈ ને કઈ જમા જતા તો તમે બહાર નહીં કરતા ડાયરેક્ટ.
હું આગળ હું આ લુગડા મન થઈ દઉં.
આગેવાન.
નહીં, તમે આ લુગડા બાંધતા છો એટલે કે આ શરીર તો દેખાય છે.
હા ઓય
એ આગેવાન, આ તો મન મય લાગે એવું જ નહીં આ.
એટલે વારો આવશે પણ
એટલે મારે અમે તારા પારા કોઈ છે નહીં, અમે તારું મારા સિવાય કોઈ ઉદ્ધાર નહીં.
એટલે આ તમારી, એટલે તમારે તો હાઈટ પણ તમારે તો હાઈટ કેટલી?
ચાકી હોય.
આ તમે હંતાવા છો કણ
એટલે આ છે હંતે દઉં.
આટલો ઉભા થઈ જો, જો હું કહું ને કે બહાર નીકળી જો, તરત આવી જાય બાહુ. જોજો બાહુ, હાફ ના હોય.
પણ આગેવાન, હાથ ને વગર તો યાર પાજેલું કમાડે શું લાગો તમે?
હા,
આ તો વસ્તી આમ ખુલ્લું છે.
એટલે તે ઇમરમ કહો હડો.
એ આગેવાન, આ તો હવે
એટલે નાનો હાથ પડ્યો ને તારા ઉપર.
આગેવાન આયો.
એટલે તે તો ડબલ બીઓસી હો, ડબલ બીઓસી.
એટલે એ અટલાજી, એટલે પેલા આવતા હશે હમણાં, જોજો તમે.
પાહુ કે, પાહુ કે ના, પાહુ શું કે મલકનું ફાડ્યું પેલો પેલો થેમ ફરે છે, કિંગ થેમ ફરે છે.
એ યાર,
તારા જમાની થોડી હોય તારા બા હમણાં સમજી ગયો હોય તો અમને ન્યા સમજ્યું છે.
તો મળતી બધે છે બીવા તો ફરે છે માં.
આજે જો બોલતા ના, હવે હવે ના બોલતા, બે જો સોનામાં બે જો બોલતા ના. એટલા જ તમે તો હું કહું ને એટલા દાજો. હું એટલે કહું હવે તૈયાર કરીને બેસી જાઉં.
આ મારું CHEHAR Raj group Aghar હા.